સમાચારોની શરૂઆત કરીએ એક મહત્વના સમાચારથી. તો રવિવારે મહેસાણામાં પાટીદારો પર લાઠીચાર્જ બાદ આજે સરકાર પાટીદાર આગેવાનો સાથે બેઠક કરી રહી છે. આ બેઠકમાં વાસુદેવ પટેલ, જયરામ પટેલ સહિતના આગેવાનો પહોંચ્યા છે. નીતિન પટેલની અધ્યક્ષતામાં આ બેઠક મળી રહી છે. ગઈકાલે હિંસા બાદ પાટીદારો પર લાઠીચાર્જ થયો હતો, ત્યારબાદ આજે બેઠક યોજવામાં આવી રહી છે. અનામત મુદ્દે આ બેઠકમાં મહત્વનો નિર્ણય થઈ શકે છે તેવી શક્યતા છે. આ બેઠકમાં વાસુદેવ પટેલ, જયરામ પટેલ સહિતના આગેવાનો પહોંચ્યા છે. નીતિન પટેલની અધ્યક્ષતામાં આ બેઠક ચાલી રહી છે. રવિવારે મહેસાણામાં પાટીદારો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો, ત્યારે આજે સરકાર અને પાટીદાર આગેવાનો વચ્ચે બેઠક યોજાઈ રહી છે. આ બેઠકમાં વાસુદેવ પટેલ, જયરામ પટેલ સહિતના આગેવાનો પહોંચ્યા છે. નીતિન પટેલની અધ્યક્ષતામાં બેઠક ચાલી રહી છે. આ અંગે વધુ માહિતી મેળવવી અમારા સંવાદદાતા હિતેન્દ્ર પાસેથી. હિતેન્દ્ર, ગઈકાલે લાઠીચાર્જ અને આજે બેઠક.
ચોક્કસપણે જે પ્રકારે ગઈકાલે એસપીજી દ્વારા જેલ ભરો આંદોલન યોજવામાં આવ્યું હતું, એ દરમિયાન અનેક પાટીદારો પોલીસના લાઠીચાર્જના કારણે ઘવાયા હતા અને એ જ વખતે જ લાલજી પટેલ દ્વારા સ્પષ્ટપણે વાત કરી દેવામાં આવી હતી કે ભલે સરકારને જે કરવું એ કરે, તો એમને આ મંજૂર નથી.
હાલમાં પાટીદાર આગેવાનો અને સરકાર વચ્ચે બેઠક ચાલી રહી છે. આ બેઠકમાં વાસુદેવ પટેલ, જયરામ પટેલ સહિતના આગેવાનો પહોંચ્યા છે અને નીતિન પટેલની અધ્યક્ષતામાં આ બેઠક મળી છે. ગઈકાલે રાજ્યમાં છૂટાછવાયા રવિવારે મહેસાણામાં પાટીદારો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ત્યારબાદ આજે સરકારના અગ્રણીઓ અને પાટીદાર આગેવાનો વચ્ચે બેઠક ચાલી રહી છે. ફરી એક વખત અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટજી. હિતેન્દ્ર, ગઈકાલે પાટીદારો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો, આજે સરકારના અગ્રણીઓ સાથે બેઠક ચાલી રહી છે, ત્યારે આ બેઠકમાં ગઈકાલના લાઠીચાર્જ અંગે કોઈ ચર્ચા થઈ છે?
અત્યારે રાજ્ય સરકાર દ્વારા પાટીદાર આગેવાનો સાથે બેઠક યોજવામાં આવી છે, જેની અંદર એસપીજી અને પાસ દ્વારા જે નોમિનેટ કરાયેલા હતા એ તમામ આગેવાનો ઉપસ્થિત છે. 30 જેટલા આગેવાનો ઉપસ્થિત છે. વિવિધ ક્ષેત્ર સાથે જે સમાજની અંદર સાથે વાત કે ઉમિયાધામ, ખોડલધામ, સરદાર આવી જે પટેલોની સંસ્થાઓ છે એ તમામ સંસ્થાઓમાંથી પ્રતિનિધિઓ ખાસ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો પાટીદાર સમાજના અગ્રણીઓ દ્વારા એક વાતનો સૂર વ્યક્ત કરાયો છે કે પાટીદાર સમાજની જે માગણી છે અનામતને લઈને, તો ચોક્કસપણે પાટીદારોને અનામત મળવી જોઈએ. ત્યારે સરકારનો પણ એક સૂર છે કે પાટીદારોને અનામત આપી મુશ્કેલ છે. એક વાત છે કે ક્યાંક ને ક્યાંક સરકારનું વલણ હવે ઢીલું પડ્યું છે. પાટીદારો પ્રત્યે સરકાર પણ પૂરું અપનાવી રહી છે, પરંતુ પાટીદારો પણ મક્કમ છે. એસપીજીના પ્રમુખ લાલજી પટેલ દ્વારા સ્પષ્ટ નિર્દેશ આપી દેવાયો હતો ગઈકાલે કે તેઓ પાટીદાર સરકાર સાથે કોઈ પણ સંજોગોમાં સમાધાન નહીં કરે. એમ પાટીદારોના અનામતથી ઓછું ખપતું નથી. એટલા માટે આ ભલે અત્યારે સરકાર અને પાટીદાર આગેવાનો ક્યાંક ને ક્યાંક પાટીદાર આગેવાનો જે બેઠા છે સમાધાન માટે અત્યારે સરકાર સાથે, ક્યાંક પોતાના અંગત હિતો પણ એમના જોડાયેલા છે, વ્યવસાયિક હિતો પણ જોડાયેલા છે, જેના કારણે તેઓ અત્યારે સરકાર સાથે સમાધાન માટેની ભૂમિકા તૈયાર કરી રહ્યા છે. પરંતુ કદાચ આગેવાનો માની પણ જાય તો પણ સમાજ એમની સાથે નહીં જોડાય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે.
જી હિતેન્દ્ર, ગઈકાલે લાઠીચાર્જમાં લાલજી પટેલના માથામાં ઈજા થઈ, ત્યારબાદ તેઓએ સમાધાન અંગે કોઈ પણ જાતનું સમાધાન કરવામાં નહીં આવે તેવી વાત કરી હતી. જ્યારે તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે લાઠીચાર્જમાં નહીં, પથ્થરમારામાં લાલજી પટેલને ઈજા પહોંચી છે. ત્યારે આજે કયા અગ્રણીઓ ઉપસ્થિત છે અને તેઓ આ અંગે શું કહી રહ્યા છે?
અત્યારે જયરામ પટેલ, વાસુદેવ પટેલ, રમેશ ધડુક, મુકેશ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત છે. જે મહત્વના આગેવાનો, જે મુકેશ પટેલ એ છે કે જે ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જેમને સૂટ ખરીદ્યો હતો એ મુકેશ પટેલ હાજર છે. સાથે સાથે સુરતના અનેક એવા જે ઉદ્યોગપતિઓ છે જે ભાજપ સાથે જોડાયેલા છે. આમાં મોટાભાગના જે આગેવાનો છે એ ભલે એવું કહેતા હોય કે તેઓ સામાજિક આગેવાન છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓ ભારતીય જનતા પાર્ટીની સાથે સીધે સીધા આડકતરી રીતે જોડાયેલા છે. આવા જ મોટાભાગના આગેવાનો છે. એટલે તો પાસ અને એસપીજી પહેલેથી કહે છે કે અમારે એમની સાથે કંઈ લેવા દેવા નથી. જ્યારે એમના દ્વારા યાદી નોમિનેટ કરાઈ ત્યારે સ્પષ્ટપણે એમને અધિકાર આપ્યો હતો, પરંતુ આજે હાર્દિક પટેલ દ્વારા પણ નિવેદન કરાયું છે કે આજે જે પાટીદાર આગેવાનો સાથે જે સરકારે બેઠક યોજી છે ને એની સાથે જે કંઈ પણ સમાધાન થાય, કંઈ પણ વાતચીત થાય એ અમને મંજૂર નથી.
જી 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 હિતેન્દ્ર, વાતચીત માટે ખૂબ ખૂબ આભાર. તો હાલમાં નીતિન પટેલની અધ્યક્ષતામાં પાટીદાર આગેવાનોની બેઠક ચાલી રહી છે. આ બેઠકમાં વાસુદેવ પટેલ, જયરામ પટેલ સહિતના આગેવાનો હાલમાં આ બેઠકમાં ભાગ લઈ રહ્યા છે. જે રીતે જાણવા મળ્યું કે આ સમાધાનની બેઠકમાં ક્યાંક ને ક્યાંક જે પાટીદાર અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે તેમના અંગત હિતો પણ જોડાયેલા છે.